નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ગુજરાતના એક એવા સંત વિશે જેમનું જીવન એકદમ સાદું હતું, પણ જેમનો પ્રભાવ લાખો લોકોના જીવનને બદલી નાખનારો હતો. આપણે જાણીશું સંત શ્રી સદારામ બાપુની આખી પ્રેરણાદાયી ગાથા.
અઢારે આલમમાં ભગવાન તરીકે જેમની પૂજા થાય છે. જરા વિચારો, આ શબ્દ કોઈ સામાન્ય વ્યક્તિ માટે ના હોઈ શકે. આ શબ્દો એ ઊંડી શ્રદ્ધા બતાવે છે જે લોકો સંત શ્રી સદારામ બાપુ માટે રાખતા હતા. અઢારે આલમ એટલે સમાજના બધા જ વર્ગો. તો સવાલ એ છે કે કોણ હતા આ મહાન સંત જેમને લોકોએ ભગવાનનું સ્થાન આપી દીધું?
કોઈ પણ મોટી વાતની શરૂઆત છે ને એક નાનકડી જગ્યાથી થતી હોય છે. સદારામ બાપુની આ ગાથા શરૂ થાય છે ટોટાણા ગામથી. એક એવું સામાન્ય ગામ જે આજે ગુજરાતનું એક મોટું પવિત્ર યાત્રાધામ બની ગયું છે.
તો જગ્યા છે બનાસકાંઠા જિલ્લો, નદી છે પવિત્ર બનાસ અને એના કિનારે વસેલું એક નાનકડું ગામ. એ ગામનું નામ ટોટાણિયા. ઠાકોર પરિવારોના નામ પરથી પડ્યું ટોટાણા. આમ જુઓ તો સાવ સામાન્ય ગામ, પણ એની કિસ્મતમાં કંઈક બહુ મોટું લખાયેલું હતું.
અને આ ગામની ખાસિયત શું હતી ખબર છે? એની વિવિધતા. અહીં ઠાકોર, ભરવાડ, વોહરા, પટણી આવા તો કેટલાય સમાજના લોકો એકદમ હળીમળીને રહેતા હતા. અને આ જ વાત આગળ જતાં બહુ મહત્વની સાબિત થઈ, કારણ કે સદારામ બાપુનો સંદેશ કોઈ એક સમાજ માટે નહીં, પણ અઢારે આલમ સુધી પહોંચ્યો.
અને બસ અહીંથી જ શરૂ થાય છે એક આખી ટ્રાન્સફોર્મેશનની કહાની. કેવી રીતે ફક્ત એક વ્યક્તિની હાજરી, એમના કામ અને એમની આધ્યાત્મિક શક્તિએ આખા ગામની ઓળખ જ બદલી નાખી. જે ટોટાણા ગામ હતું એ બની ગયું પવિત્ર ટોટાણા ધામ. ચાલો જોઈએ આ બધું થયું કેવી રીતે.
તો આ આખા પરિવર્તનને પાછળ કોણ હતું? એ હતા સંત સદારામ બાપુ. એક એવું નામ જે આજે પણ લાખો લોકોના દિલમાં શ્રદ્ધા અને પ્રેરણાનો દીવો બનીને પ્રગટે છે.
એમનો રસ્તો શું હતો? કોઈ મોટા મોટા યજ્ઞો કે જટિલ પૂજાપાઠ નહીં. ના ના, બિલકુલ સાદું જીવન અને હોઠ પર હંમેશા એક જ મંત્ર, નારાયણ નારાયણ. બસ આ મંત્રના સતત જાપમાં જ એમની આખી શક્તિ હતી. એમની સાદગી જ એમની સૌથી મોટી તાકાત હતી.
પણ સદારામ બાપુની આ સાધના ખાલી એમના પોતાના માટે નહોતી હો. એમની સાધનાનું લક્ષ્ય હતું સમાજનું ભલું કરવું. એમનું એક મિશન હતું સમાજ સુધારણાનું, અને એના માટે એમણે પોતાનું આખું જીવન આપી દીધું.
એમનું શસ્ત્ર શું હતું એ જોવું બહુ રસપ્રદ છે. એક બાજુ એમનું સાવ સાદું જીવન, નારાયણનો જાપ અને સરળ ભજન કીર્તન, અને આ સાદા લાગતા હથિયારોથી એમણે કોની સામે લડાઈ કરી? તો સમાજની મોટી બદીઓ, જેમ કે વ્યસન, અંધશ્રદ્ધા અને ખોટા રિવાજો.
તો એમની રીત કેવી હતી? એકદમ સિમ્પલ, લોકો સાથે ડાયરેક્ટ કનેક્શન. એમણે કોઈ ભારેખમ ઉપદેશો ના આપ્યા, બસ સરળ, લોકોને સમજાય એવી ભાષામાં ભજનો અને કીર્તનો ગાયા અને સીધા લોકોના દિલમાં ઉતરી ગયા. એટલે જ તો એમનો સંદેશો ગામડે ગામડે ને ઘરે ઘરે પહોંચ્યો.
સમાજ માટેના એમના આ અદ્ભુત કામને લીધે એમને એક ઓળખ મળી, એક બિરુદ મળ્યું, એક એવું નામ જે એમના કામને બરાબર વર્ણવે છે.
એમને કહેવાયા ઠાકોર સમાજના દીવાદાંડી. દીવાદાંડી શું કામ કરે? એ અંધારામાં જહાજોને રસ્તો બતાવે. બસ એ જ રીતે સદારામ બાપુએ ઠાકોર સમાજ અને બીજા પછાત વર્ગોને સામાજિક બદીઓના અંધારામાંથી બહાર કાઢીને પ્રગતિનો સાચો રસ્તો દેખાડ્યો. અને એમના આ કામનો પ્રભાવ કેટલા લોકો પર પડ્યો હશે? જવાબ છે લાખોમાં. અને આ કંઈ જૂની વાત નથી. આજે પણ લાખો લોકો એમનામાં એટલી જ શ્રદ્ધા રાખે છે અને એમના બતાવેલા રસ્તે ચાલવાની કોશિશ કરે છે. આ જ તો છે એમનો જીવંત વારસો. આટલું મોટું કામ હોય એટલે એની નોંધ તો લેવાય જ, અને લેવાય પણ. એમના આ અમૂલ્ય સામાજિક યોગદાનને ગુજરાત સરકારે પણ સન્માન આપ્યું. એમને પ્રતિષ્ઠિત ગુજરાત અસ્મિતા એવોર્ડ આપીને એમના કામને સત્તાવાર રીતે બિરદાવવામાં આવ્યું. સંતો તો દેહ છોડી દે છે, પણ એમનો વારસો, એમના વિચારો એ તો હંમેશા અમર હોય છે. તો જોઈએ સદારામ બાપુનો આ અમર વારસો આજે કઈ રીતે જીવંત છે.
એમનો વારસો આજે પણ જીવંત છે, ધબકે છે. ક્યાં? ટોટાણા ધામમાં. દર મહિનાની પૂનમે અહીંયા એક મોટો મેળો ભરાય છે. હજારો લોકો આવે છે, ભજન કીર્તન કરે છે અને એ જ પવિત્ર વાતાવરણનો અનુભવ કરે છે જે બાપુએ વર્ષો પહેલાં શરૂ કર્યું હતું. આ બતાવે છે કે એમની પરંપરા આજે પણ એટલી જ જીવંત છે.
સંત શ્રી સદારામ બાપુની આખી વાત છે ને આપણને એક સવાલ પૂછે છે કે શું ખરેખર એક વ્યક્તિનો સાદગીભર્યો પણ સાચા દિલથી કરેલો પ્રયાસ સમાજમાં આટલો મોટો બદલાવ લાવી શકે છે? સદારામ બાપુનું જીવન એ પોતે જ આ સવાલનો એક જીવતો જાગતો જવાબ છે.